અરે વાહ, જો પહેલાં આવા ઢીંગલા મળતા હતા જે હજી પણ અમને જોવા મળ્યા. અહીંયા તમને એવા ઘણા બધા કુકડા એટલે બકરા રમતા જોવા મળશે. અહીંયા આ મંદિરે કુકડા બકરા રમતા મૂકવામાં આવતા હોય છે. ઓહો, આ એક લીમડાના વૃક્ષ પર એવા ઘણા બધા ફોટાઓ ટીંગાડેલા જોવા મળ્યા. રસ્તામાં અમને એવું સરસ સુંદર મજાનું દ્રશ્ય જોવા મળ્યું. એકદમ શાંત વાતાવરણ. આ રોડ એકદમ સારો છે. આપણે Surendranagar ના wadhwan થી ટીંબા, વાઘેલા, કરિયાણી ગામ થઈ અત્યારે આ હાઈવે તરફ પહોંચી ગયા છે. આ હાઈવે limbdi ચોટીલા તરફ જવાનો હાઈવે છે. આપ બોર્ડમાં જોઈ શકો છો કે અહીંયાથી ડાબી બાજુ limbdi અઢાર કિલોમીટર છે અને જમણી બાજુ રાજકોટ તરફ જવાય છે. સામે vadod ગામ છે. આપણે અહીંયાથી આ હાઈવે પર જ જમણી બાજુ થોડા જ કિલોમીટરના અંતરે vastadi ગામે જઈશું. જામનગર, રાજકોટ અને આ ડાબી બાજુએ ટુવા vastadi. અત્યારે આપણે આ રાજકોટ હાઈવે પર છે. હાઈવે થોડુંક જ આગળ જતા vastadi જવા તરફનું એક ડાબી બાજુનું બોર્ડ આવશે. શ્રી સ્વામિનારાયણ સ્કૂલ vastadi chuda meldi માતાજી મંદિર. આપણે ફાઇનલી મંદિરે પહોંચી ગયા છે. પ્રવેશતા અહીંયા માતાજીને ચડાવવા માટે ચૂંદડી, શ્રીફળ, પ્રસાદ, નાળિયેર, કંકુ વગેરે મળી રહેશે. અહીંયા અમે પોતાનું વ્હીકલ પાર્ક કરી હવે આગળ વધી રહ્યા છીએ. આપ સામે આ મંદિરનો અંદર પ્રવેશવાનો ગેટ છે.
ચાલો આપણે મંદિર અંદર જઈ માતાજીના દર્શન કરીએ. મંદિર અંદર પ્રવેશતા એવી ફોટો સ્ટુડિયોની દુકાન આવેલી છે કે જ્યાં ઘણા બધા એવા ફોટો છે, માતાજીની મૂર્તિઓ અહીંયા મળી રહે છે, દોરા ધાગા જે આપ અત્યારે જોઈ રહ્યા છો, કંઠી, માળા. આજે મંગળવાર માતાજીના દિવસ હોય, અહીંયા એવું નાનકડું બજાર મેળા જેવું આયોજન થયેલું છે, જે હાલ અત્યારે આપ જોઈ રહ્યા છો. એવું બાળકોને રમવા માટે ક્રીડાંગણ, રમકડા, બંગડી, બુટ્ટી, સામાન, શાકભાજી વગેરે જોવા મળે છે. અને સામે આપ જે જોઈ રહ્યા છો એ અહીંયા લોકો તાવાની બાધા માનતા રાખતા હોય છે. સામે તાવાની પ્રસાદી બની રહી છે. આ મંદિર પણ ખૂબ જ પ્રખ્યાત છે અને એવો એનો ઘણો સારો ઇતિહાસ પણ છે. મંદિરની અંદરનું પ્રાંગણ પણ એમ તો ઘણું મોટું છે. અરે વાહ, જો પહેલા આવા ઢીંગલા મળતા હતા જે હજી પણ અમને જોવા મળ્યા. સરસ પર્સ, કિચન, ઢીંગલી, મંગલસૂત્ર, તુવેર, ચોર, રમકડા રમકડા. આપણે માતાજીના મંદિર તરફ પહોંચી રહ્યા છે. પહોંચતા પહેલા એવી ઘણી બધી દુકાનો જોવા મળે છે. આ શું હશે મિત્રો? આ શું છે? ઓકે, ખ્યાલ આવી ગયો. I think અગરબત્તી મૂકવાનું સ્ટેન્ડ. તમને ખબર હોય તો જણાવજો. અને અહીંયા તમને એવા ઘણા બધા કુકડા એટલે બકરા રમતા જોવા મળશે. અહીંયા આ મંદિરે કુકડા બકરા રમતા મૂકવામાં આવતા હોય છે. સામે પણ તાવાની બાધા માનતા રાખતા લોકો નજરે પડે છે. અહીંયા એવા ઘણા બધા લીમડાના વૃક્ષો છે. આ વૃક્ષ પર માતાજીની એવી ધજાઓ ચડાવવામાં આવેલી છે.
આ ઓહો હો, આ એક લીમડાના વૃક્ષ પર એવા ઘણા બધા ફોટાઓ ટીંગાડેલા જોવા મળ્યા. અહીંયા એમ કહેવામાં આવે છે કે આ વસ્તડીના એટલે કે સામાકાંઠાવાળા મેલડીમાં ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે અને એટલી જલ્દી પૂર્ણ કરે છે કે અહીંયા હજારોની સંખ્યામાં ભક્તો આવતા હોય છે અને પોતાની બાધા મનોકામના રાખતા હોય છે અને પૂર્ણ થતાં અહીં ફોટા લગાડતા હોય છે, જે અત્યારે હાલ આપ જોઈ જ રહ્યા છો કે કેટલા બધા ફોટાઓ લગાડવામાં આવેલા છે. અને આ જ સામે ફોટોગ્રાફીની શોપ પણ છે. હવે આપણે માં meldi માતાજીના દર્શન કરીએ કે જેમને samakamthavada meldi માતાજી તરીકે ઓળખવામાં આવે છે. ચાલો, જય મા. માતાજીના દર્શન અર્થે એવી નાનકડી લાઈન લાગી છે. જય શ્રી સામાકાંઠાવાળા meldi
ઓલી બાઈને કામ કે પૈસા દેવા, એ બેન કામ થઈને તો પૈસા દેવા કે કોકે પૈસા નહીં દીધા હોય ને તો એને એમ કીધું.
જય માં meldi માતા, જય માં meldi, જય માં meldi માતા. આપણે માતાજીના દર્શન કરી મંદિરની બહાર આવી ગયા છે. અહીંયા માતાજીના પ્રસાદને બહાર લઈ જઈ દેવામાં આવે છે. પર્સ, ઠેલા, કિચન, ચંપલ, ચેઇન, બેસવા આરામ કરવા માટે જગ્યા. સરસ મજાનો એવો લીમડા અહીંયા આસપાસ પરન પવન ઠંડો વાઈ રહ્યો છે. બાપા સીતારામ.
અહીંયા મંદિરે તમને એવા ઘણા બધા બકરા રમતા જોવા મળી રહેશે. આ હતા વસ્તડીના સામાકાંઠાવાળા મેલડીમાં. ભક્તો, મિત્રો, દર્શકો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી અન્ય સુધી આ માહિતી શેર કરજો અને મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને આવા જ અનેકો વિડીયો મેળવવા માટે મારી ચેનલને બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી આવા આવનારા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળતી રહે. સૌને મા વસ્તડીના સામાકાંઠાવાળા મેલડી માતાજીના જય. જય મા meldi માતાજી.
તેનો ભાવ તો કહો તમે, તમારે કેટલા લેવાના?